મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદગાહ મેદાન ખાતે ઈદની ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા એક માસથી મુસ્લિમ બિરાદરો દ્વારા પવિત્ર રમજાન માસમાં શ્રદ્ધાપૂર્વક રોજા રાખવામાં આવ્યા હતા. રમજાન માસના પવિત્ર માસ દરમિયાન મુસ્લિમ સમાજના નાના બાળકો પણ એકથી વધુ આકરા રોજા રાખીને ઇબાદત કરી હતી. છેલ્લા એક માસથી ચાલી રહેલા પવિત્ર રમજાન માસના અંતિમ દિવસ એટલે કે મોડી રાતથી ઈદની ઉજવણી શહેરના વિવિધ મુસ્લિમ વિસ્તારમાં શરૂ થઈ ગઈ હતી. મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમજાન માસના 30 રોજા પૂરા થતા બુધવારે ઈદના ચાંદના દીદાર થયા હતા, જેથી આજ રોજ સમગ્ર gujarat રાજ્યમાં મુસ્લિમ બિરાદરો ઈદ ઉલ ફિતર અથવા તો રમજાન ઈદની ઉજવણી કરશે. આખા મહિના દરમિયાન શહેરના મુસ્લિમ સમુદાય દ્વારા રોજા રાખવામાં આવ્યા હતા, જેમાં 21મા રોજાથી 30મા રોજા દરમિયાન ઇત્તેફાક કર્યું હતું, જેને લઈ આજે મુસ્લિમ બિરાદરો સવારે શહેરની વિવિધ મસ્જિદો તથા ઈદગાહ મેદાનમાં વિશેષ નમાજ અદા કરાઈ હતી, સાથે એકબીજાને ઈદ મુબારકની શુભેચ્છાઓ પાઠવી હતી.
હું વડોદરા શહેર ખતીબ આજે ઈદગાહમાં ઈદની જે વિશેષ નમાજ અદા કરવામાં આવી અને ઈદની નમાજ ખુશાલી વ્યક્ત જે અલ્લાહ તાલાનો એહસાન તે કે નમાજ અદા થઈ. સાથે સાથે વડોદરા શહેરના તમામ મુસ્લિમ સમુદાયને હું ઈદ મુબારક પાઠવું છું. વડોદરા શહેર આપણી સંસ્કારી નગરી તરીકે ગણાય છે. આપણું વડોદરા શહેર અમન, શાંતિ અને સુખાકારીની પ્રગતિએ રહે. આપણો ખાસ gujarat અને વિશેષ આપણું હિન્દુસ્તાન, આપણું ભારત એ વિકાસની ગતિમાં અધિક ઉત્તરોત્તર અધિક ફેલાવો થાય અને વડોદરા આપણો હિન્દુસ્તાન દુનિયામાં ચાર ચાંદ લગાવી આપે એવી દુઆ કરી છે અલ્લાહ તાલાને. સાથે સાથે હું વડોદરા શહેરના તમામ નગરજનોને હું ઈદ મુબારક પાઠવું છું અને મુસ્લિમ સમુદાય તરફથી મીડિયાનો બી આભાર વ્યક્ત કરું છું કે જે મારો અવાજ તમારી સાથે પહોંચાડે છે, એના માટે હું સમગ્ર લોકોને ઈદ મુબારક પાઠવું છું.